ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી રાધે કૃષ્ણ. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે આપણે આ જગત છોડી દઈએ છીએ ત્યારે આપણું શું થાય છે? શું આપણી આત્મા પૃથ્વી છોડીને સ્વર્ગ કે નરકમાં જાય છે, કે પછી એ આત્મા પોતાના સંતાનોની યાદમાં પૃથ્વી પર પાછી આવતી હશે? હા મિત્રો, શાસ્ત્રોમાં લખ્યું છે કે વર્ષના કેટલાક દિવસોમાં આપણા પિતૃઓ એટલે કે પૂર્વજોની આત્માઓ યમલોકમાંથી મુક્ત થઈ પૃથ્વી પર આવે છે. આ દિવસો છે પિતૃપક્ષ. આજ આપણે ગરુડ પુરાણમાંથી જાણીશું એક એવી કથા જે સાંભળવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, પાપોનો નાશ થાય છે અને મનુષ્યને પરલોક તથા લૌકિક જીવન બંનેમાં કલ્યાણ મળે છે. ગરુડ પુરાણમાં પિતૃપક્ષનો ઉલ્લેખ. ગરુડ પુરાણ જે ભગવાન વિષ્ણુએ પોતાના વાહન ગરુડને કહ્યું, તેમાં પિતૃઓનું મહત્વ ખૂબ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. વિષ્ણુ કહે છે, જેમ દેવતાઓ પૂજાથી પ્રસન્ન થાય છે તેમ પિતૃઓ શ્રાદ્ધથી પ્રસન્ન થાય છે. પિતૃઓ પ્રસન્ન થાય તો દેવતાઓ આપોઆપ પ્રસન્ન થાય છે. જેના પિતૃઓ તૃપ્ત નથી તેમને ક્યારેય સુખ શાંતિ નથી મળતી. ગરુડ પુરાણમાં વર્ણવાયું છે કે પિતૃઓ ત્રણ રૂપમાં સંતાન સુધી આવે છે. પહેલું છે કાગડો, બીજું છે કૂતરો અને ત્રીજું છે ગાય. તેથી પિતૃપક્ષના દિવસોમાં કાગડા, કૂતરા અને ગાયને અન્ન આપવાનું વિશેષ મહત્વ છે. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે પિતૃપક્ષની એક સુંદર પૌરાણિક કથા સાંભળીશું. પરંતુ કથા શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ અથવા હર હર મહાદેવ લખી લેજો, જેથી તમારા પિતૃઓની કૃપા, તેમના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. મિત્રો, કાશી એટલે પવિત્ર ભૂમિ. અહીંના દરેક કણમાં ભગવાન શિવનો વાસ છે. દરેક શ્વાસમાં ભક્તિનું સંગીત ગુંજે છે. એ જ કાશીમાં વર્ષો પહેલાં એક બ્રાહ્મણ રહેતો હતો. બ્રાહ્મણ ધર્મપ્રિય હતો. નિયમિત રીતે જપ તપ કરતો, સાંજે ગંગા કિનારે જઈ આરતીમાં જોડાતો. પણ ગરીબ એટલો કે ક્યારેય ઘરમાં એક સમયે જમવાનું પણ ન મળતું. તેની પત્ની પણ સદાચારી અને ભક્તિશીલ હતી, પરંતુ ગરીબીના કારણે વારંવાર તે ચિંતિત રહેતી. ઘરના નાના બાળકો ક્યારેક ભૂખે સૂઈ જતા તો માતા પિતા પોતાનું હૃદય પીગળતા જોઈને પણ નિષ્ફળતા અનુભવી લેતા. સમય વીતતો ગયો. એક દિવસ પિતૃપક્ષનો આરંભ થયો. ભાદરવા માસની પૂર્ણિમા પછીનો પખવાડિયામાં કાશીના દરેક ઘરમાં ઘીથી સ્થાન દીવા પ્રગટતા. લોકો તર્પણ માટે ગંગા કિનારે જતા, કાગડાને અન્ન આપતા, બ્રાહ્મણોને ભોજન કરાવતા. પરંતુ એ ગરીબ બ્રાહ્મણના ઘરમાં ચૂલો ઠંડો જ હતો. ઘરમાં એક પણ દાણો ન હતો. તેની પત્નીએ ભરી આંખો સાથે કહ્યું, પ્રભુ, આ વખતે શું કરીશું? ઘરમાં અન્ન જ નથી. પિતૃઓ માટે તર્પણ કેવી રીતે કરીશું? દર વર્ષે તમે શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરતા હતા, પણ આ વખતે તો ખાલી હાથ છીએ. બ્રાહ્મણે પત્નીને શાંત કરતા કહ્યું, પ્રિય, અન્ન ઓછું છે એ સાચું છે, પણ શ્રદ્ધા ઓછી નથી. પિતૃઓ ભોજનની મોટાઈ નથી જોતા, એ તો આપણો ભાવ જોવે છે. એક મુઠ્ઠી ચોખા પણ જો સત્ય હૃદયથી અર્પણ કરીએ તો એ હજારો થાળીઓ કરતાં વધારે મૂલ્યવાન છે. એણે ઘરમાં શોધખોળ કરી. કોણે કાંઈ ભૂલથી મૂકી દીધું હોય એવી આશા સાથે હંડીઓ ખોલી. અંતે એ ખૂણામાં માત્ર એક મુઠ્ઠી ચોખા મળ્યા. તેની આંખોમાં આંસુ આવી ગયા. ભગવાને કદાચ આ જ ક્ષણ માટે બચાવી રાખ્યા છે. બ્રાહ્મણે ગંગાજળ ભર્યું, તિલ લીધા અને તે મુઠ્ઠી ચોખા લઈને નદી કિનારે ગયો. અહીં ભવ્ય માહોલ હતો. લોકો પોતાના પિતૃઓના નામે તર્પણ કરતા હતા. ઘંટનો અવાજ ગુંજી રહ્યો હતો. કાકડા કિનારે બેઠા હતા. બ્રાહ્મણે આંખ મીંચીને મનમાં પ્રાર્થના કરી કે હે પિતૃદેવો, આજે મારા હાથ ખાલી છે. મારી પાસે વધારે અન્ન નથી, પણ મારું હૃદય તમારા માટે પ્રેમ અને કૃતજ્ઞતાથી ભરેલું છે. આ એક મુઠ્ઠી ચોખા અને થોડું જળ તમારા ચરણોમાં સમર્પિત છે. કૃપા કરીને તેને સ્વીકારી મને આશીર્વાદ આપજો. એણે ચોખા જળમાં અર્પણ કર્યા અને તલ સાથે તર્પણ કર્યું. તે રાત્રે અદ્ભુત ઘટના બની. બ્રાહ્મણને સ્વપ્નમાં તેજસ્વી પ્રકાશ દેખાયો. એ પ્રકાશમાંથી પિતૃઓ પ્રગટ થયા. તેમના મુખ પર પ્રસન્નતાનો તેજ હતો. તેઓએ કહ્યું કે પુત્ર, તારી ભાવનાએ અમને પ્રસન્ન કરી દીધા છે. અન્ન ઓછું હતું, પણ તારી શ્રદ્ધા એટલી વિશાળ હતી કે અમને દૈવી આનંદ મળ્યો. તારા કુટુંબ પર સદા આશીર્વાદ રહેશે. બ્રાહ્મણ આનંદથી રડી પડ્યો. તેના માટે આ સ્વપ્ન નહોતું, એ તો સત્ય અનુભવ હતો. બીજા જ દિવસે અજબ ઘટનાઓ શરૂ થઈ. એક ગાય ઘેર આવી અને દરરોજ દૂધ આપતી. ગામના એક ધનિકે અચાનક મદદ કરી. એક વેપારીએ તેમને પાક માટે ધાન આપ્યું, જે પછી અતિ ઉત્તમ ઉપજાયું. થોડા જ દિવસોમાં એ ગરીબ બ્રાહ્મણના ઘરમાં અન્ન ધન વરસવા લાગ્યું. ઘરનો ચૂલો સતત સળગવા લાગ્યો. બાળકો હંમેશા તૃપ્ત પેટે સૂવા લાગ્યા. આ બધું જોઈને ગામ લોકોએ પૂછ્યું કે પ્રભુ, અચાનક તમારી ગરીબી કેવી રીતે દૂર થઈ? બ્રાહ્મણે નમ્રતાથી કહ્યું, આ મારા પિતૃઓના આશીર્વાદ છે. જ્યારે શ્રદ્ધા સાચી હોય ત્યારે એક મુઠ્ઠી ચોખા પણ અપરંપાર ફળ આપે છે. તો મિત્રો, આજના જીવન માટે આ સંદેશ, આ કથા આપણને શીખવે છે કે પિતૃઓને ભોજનની મોટાઈ નહીં, પણ તેમને તો શ્રદ્ધાનો ભાવ જોઈએ. સંપત્તિ ન હોય તો પણ હૃદય શુદ્ધ હોય તો પિતૃઓ પ્રસન્ન થાય છે. પિતૃઓ પ્રસન્ન થાય તો જીવનમાં સુખ સમૃદ્ધિ પોતે જ આવે છે. આજના સમયમાં કદાચ ઘણા લોકો વિચારતા હશે કે આ માત્ર પરંપરા છે, પરંતુ મિત્રો, આ દિવસો આપણને શીખવે છે કે આપણા પૂર્વજોને યાદ કરી તેમનો આભાર માનવો એ આપણું કર્તવ્ય છે. મિત્રો, કાશીના આ ગરીબ બ્રાહ્મણની કથા આપણને સ્પષ્ટ સંદેશ આપે છે. જીવનમાં પૈસા ઓછા હોય તો પણ ચાલે, પણ શ્રદ્ધા ઓછી ન થવી જોઈએ. કર્મમાં સચ્ચાઈ અને પિતૃઓ પ્રત્યે આદર હોય તો આશીર્વાદ મળવો નિશ્ચિત છે. તો ચાલો આ પિતૃપક્ષે આપણે સૌ નિર્ધાર કરીએ કે પોતાના પૂર્વજોને યાદ કરી શ્રદ્ધાપૂર્વક તર્પણ કરીશું, કારણ કે પિતૃ પ્રસન્ન છે તો દેવતાઓ પણ પ્રસન્ન છે અને દેવતાઓ પ્રસન્ન છે તો જીવન ક્યારેય અંધકારમય નથી રહેતું. ગરુડ પુરાણમાં પિતૃપક્ષ માટે કેટલીક વિશેષ વિધિઓ જણાવવામાં આવી છે. દરરોજ તલ, જળ અને અન્ન અર્પણ કરવું, કાગડા ગાય અને કૂતરાને ખવડાવવું, બ્રાહ્મણોને દાન કરવું, માંસાહાર, મદિરા અને અશુદ્ધ આહાર ટાળવો, લગ્ન, શુભ કાર્યો આ દિવસોમાં ન કરવા. વિષ્ણુએ કહ્યું છે કે પિતૃપક્ષમાં કરવામાં આવેલ શ્રાદ્ધનું ફળ હજારો યજ્ઞ કરતાં પણ વધારે છે. આજના સમયમાં પિતૃપક્ષનું મહત્વ. આજના યુગમાં કદાચ કોઈને શંકા થાય છે કે શું ખરેખર પિતૃઓ પૃથ્વી પર આવે છે? પણ જો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો પણ આ દિવસો આપણને કૃતજ્ઞતા શીખવે છે. આપણે જ્યાં છીએ એ આપણા પૂર્વજોની મહેનતનું પરિણામ છે. તેમનો ત્યાગ, તેમનો આશીર્વાદ વગર આપણું અસ્તિત્વ અધૂરું છે. તેથી આ દિવસો તેથી આ દિવસો પૂર્વજો પ્રત્યે આદર અને સ્મરણનો તહેવાર છે. મિત્રો, ગરુડ પુરાણની આ કથા આપણને એક જ મોટો સંદેશ આપે છે કે જીવનમાં સંપત્તિ, વૈભવ, જ્ઞાન બધું હોવા છતાં જો આપણે પૂર્વજોને ભૂલીએ તો એ બધું નિરર્થક છે. જો આપણે વર્ષમાં એકવાર પિતૃપક્ષમાં તેમને યાદ કરીએ, તર્પણ કરીએ તો તેઓ પ્રસન્ન થઈ આપણને અને આપણા સંતાનોને આશીર્વાદ આપે છે. તો ચાલો આ પિતૃપક્ષે આપણે સૌ નક્કી કરીએ કે પોતાના પિતૃઓનું સ્મરણ કરી તેમને તર્પણ કરી જીવનને સાર્થક બનાવીએ, કારણ કે પિતૃઓ પ્રસન્ન છે તો દેવતાઓ પણ પ્રસન્ન છે અને દેવતાઓ પ્રસન્ન છે તો જીવનમાં ક્યારેય અંધકાર નથી રહેતો. તો મિત્રો, આશા છે કે તમને આ કથા સારી લાગી હશે. જો કથા સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આ પિતૃપક્ષ દરમિયાન ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય સાંભળવો અત્યંત વિશેષ મહત્વનો છે. તેથી એ પણ વિડીયો અમારી ચેનલ પર તમને મળી જશે, અધ્યાય સાત, તો એ પણ તમે આ પિતૃપક્ષ દરમિયાન દરરોજ સાંભળી શકો છો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.